ગૌતમભાઈ આવી ગયા ને ભૂંગરા બાપુ આવી ગયા, હોપાઈ આવી ગયા. ઉગલો ક્યાં ગયો? લે, ઉગલો નથી દેખાતો. હા, યુગભાઈ ક્રિકેટ રમવા આવી ગયા. જો અહીં મેદાનમાં તમને સવારે નહોત બધા કાયતરા ને રાવણ અંદર આવી ગયા. અંદરથી જો કાંઈક મંદિર જાય પતરા ને. ગુડ મોર્નિંગ મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમે બધાને. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં. અત્યારે વાગી ગયા સવારના 9:15 અને હજી ઉઠ્યો જ છું, હજી નાસ્તો કરવાનો બાકી છે. અને આજે આપણા વ્લોગિંગનો ત્રીજો દી છે. એક ધારો વ્લોગિંગ કરતો પણ આમ એક કાતરા બે દી એવી રીતના કરતો અને આજે એક ધારો વ્લોગિંગનો ત્રીજો દી છે. તો હાલો નાસ્તો કરવાનો બાકી છે, તો હાલો નાસ્તો કરી લે. નાસ્તો કરવા બેસી ગયો ને આ શું છે જરીક કમેન્ટમાં કહી દેજો. નાસ્તો કરી લીધો ને અત્યારે એને ઓલા વ્લોગનું એડિટિંગ કરવું હોય. કાલ જે વ્લોગ કર્યો એડિટિંગ તો થઈ ગયો, ખાલી આમ ડાઉનલોડ કરવાનું બાકી ને અમુક ક્લિપ હોય ને આમ હરખી કરવાનું બાકી હતો. હાલો એ વ્લોગ એડિટ થઈ જાય પછી મળું. ફાઇનલી વ્લોગ એડિટ થઈ ગયો હવે અને 6:30 આવી જાય, જોઈ લેજો. પણ એમ તો આ વ્લોગ પહેલાં જ એ વ્લોગ આવી જાય એટલે એને એ વ્લોગ જોઈ લેજો. અને આ વ્લોગ એડિટ થઈ ગયો તો હવે ક્યાંક આપણે બહાર જઈને એક થંબનેલ બનાવવાનું બાકી, એ પછી બની જાય. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અહીં સાહિલભાઈ આવી ગયા. હવે ક્યાંક જવું હે?
ક્યાં જવું?
ક્યાંક જાય, હાલો રખડો. અહીં બેઠા બેઠા કંઈ દી નહીં વરે. ક્યાંક જાય હાલો વાડીઓમાં, કંઈક ક્યાંક ખોડિયારમાં. હે હાલ હાલ, દર્શન આવે એટલે જવાનું છે આગળ. હા ના મજા. હજી કેટલા વાગ્યા? હજી 10:30 થયા. હાલ ને થોડીક কথা હોય. ત્રીસભાઈ આવ્યા, ત્રીસભાઈની એન્ટ્રી ત્યાં. ચશ્મા બસમાં ક્યાં આવી ગયા બધે?
જમા વયા ગયા ઘરે.
ક્યાં છે ઘરે?
એટલે અહીંયા પડી ગયા છે.
તે હું ખોટું બોલશો લી એવો હતો.
નથી.
ચશ્મા પહેર તો
પહેરવાની એવું નથી, ઘડિયા થઈ ગયા. જો અહીંયા કાચમાં કાલ કટોળાએ રમત કરી હતી.
ચશ્મા પહેર તો જ મજા આવી છે.
એમાં મને નથી મજા આવતી, તમને મજા આવે.
તો પછી હા કેટલા દેખાય છે?
હા.
કેટલા?
બે સાલે ચશ્મા હે, इसका मतलब ये नहीं दो है.
હવે તું એ ચશ્મા પહેર તો જ સારો લાગે, નકર ન લાગે. બાપુ આવી ગયા. શું હાલે બાકી આમ રોલામાં?
જટી જટી.
કે જવું એક નથી જવું?
ઘર ભેગું થાને ભાઈ.
તે મને ફોન કર્યો. આ ક્યાં છે? ક્યાંક જવાનું હાલ.
હા, હાલ ને ક્યાંક જાય રાવણા બાવણા ખાવા.
જવું છે? હરેશભાઈ આવી ગયા. શું હાલે? બ્લોગ જોવો કે નહીં આપણે? તો વાંધો નહીં. સારા લાગે ને?
સારા લાગે.
અને આ કુંજ, કુંજ અમારે હારે ભણે આરુણીમાં.
કુંજમાં હશે ની કુંજ.
ટમટમિયા કરી દે લે કર. ખોડિયારમાં બાજુ નીકળી ગયા, મંદિર બાજુ. અને રસ્તામાં એક દોસ્ત મિત્રનું ઘર આવતો હતો, રાજકોટથી આવ્યો. શું રાખ્યું હે? શું રાખ્યું હે તો કે શું રાખ્યું હે?
ડીપલો કહી દે ને. હા, ડીપલો રાખ્યો.
આમ કેવું કાલે ભણવાનું?
હું રાખ્યું.
આમ અત્યારે શું આયા? અત્યારે શું લેવા આવ્યા? શનિ રવિ તો પાછું કેદી જવાનું છે?
સોમવાર.
બધી ઉપાધિ.
બધી ઉપાધિ નથી ને, આમ ભણવાનું છે તો ભણવાનું ધ્યાન દેવાનું હોય ને. આમ કી કોર્સ રાખ્યો?
ડિપ્લો.
ડિપ્લોમા કંઈક શું કર્યું છે?
કોમ્પ્યુટર.
નોકરી લેવી એમને?
કયો પક્ષ રાખો મિતભાઈ?
કોમર્સ પક્ષ. અહીંયા હે ને આ બાજુ પેલા જો આ વિસ્તાર, એટલે આ ખેતરમાં અમે પેલા ક્રિકેટ રમતા. એટલે 11મું, એટલે શરૂઆતમાં વેકેશન ખુલ્યું ને તઈ. અત્યારે વિચારશું કંઈક, જો હવે આવીશું તો આવીશું. મેદાન હાવ ખાલી પડ્યું હોય અમારા વિના. શું કેવું બાપુ, આવું હે રમવા?
અરે બપોર પછી જ આવીશું રાતો, શું કેવું?
જોવી જઈએ બપોર પછી ટાઈમ હશે ને તો આવીશું. અને તેજભાઈ ફેફસી લઈ આવ્યા. ફેફસી બાકી આમ મિત્રની વાડી આવી ગયા, જ્યાં ઢોર પાવા ન આવતા એ આવડા. આ એની વાડી છે, આમ જોવો કંઈ ઘટે નહીં. અને સાયો એટલે આ ગામમાં ક્યાંય સાયો ન જોવા મળે તમને. અને અહીંયા બાપુ અને યુગભાઈ બી બેઠા છે. અને અમારા અહીંયા તીર્થભાઈ જો રાવણા સારું કરી દીધા. આ કેમ પોતાની વાડી એવી રીતના. આ તમને બીજી વાર આવું દેખાતું હોય છે, કેમ કે અમારો કાયમનો અહીં જગ્યા છે અહીંયા આવવાની. આમ કાયમની જ નહીં, પણ આમ અઠવાડિયામાં એકવાર.
હા, તમે રહેવા દો ને એક હવે. મોઢામાં નાખ દે ને ખબર નહીં પડે.
હાલો બાપુ, હાલો ખોડિયાર હાલો. હાલે.
પેલું કાકા, પેલું કાકો.
એ હાલો હાલો. કાતરા જો કઈ ઘટે નહીં. હાલો બાપુ હાલો, માન નથી ખાવા, મન નો ભાઈ. હા સર, મજાક નથી કરતો. હાલો, કાંઈ નહીં, આપણે ખોડિયારમાં જઈએ હવે. હાલો બાપુ. કી બાજુ આવી આવ્યો?
કી બાજુ? આમ એટલે ક્યાં?
આગળ આવ્યો. એ તો રાવણા છે હવે. હાલો બાપા, ખોડિયારમાં ચાલો. આપણે મેન કામ કરવા આવ્યા એ ભૂલી ગયા આપણે.
તમે ભૂલી ગયા છો.
હું ક્યાં ભૂલ્યો છું? હાલો.
તમને સ્વામી નથી સ્વામી. વેણુગોપાલ આવી ગયો.
બાપુ છે.
આ ગોટો નાનો પડે છે.
આ કાચું બીજું હારા.
તો દવ હો ઉભો રે ને.
આમ દે. લાય. લાય જો આ તને
બહુ પાણી પીધું આજ.
કાતરા બહુ ખાધા, એટલે અમે જ નથી ખાધા કાતરા. આ ભાઈ બહુ ખાધા. કેટલા એ બતાવી દે. જો આટલા કાતરા.
આ પેલા હાથો લે.
આપણે બાંધે પેલા ભાગમાં ન ઉતારતા હોય તો.
લાય.
પેલા ભાગમાં કાતરા ઉતાર્યા અને હવે બાંધે. બાપુ આવું કરાય હે? પેલા ભાગમાં ઉતારે ને હવે બાંધે. તો કાંઈ નહીં, ખોડિયારમાં મંદિરે પૂગી ગયા. આ તમને ઘણી વાર બતાવ્યું જ છે મંદિર તો અહીંયા, પણ તોય હજી એકવાર પાછું જોઈ લો. આ હે ખોડિયારમાં મંદિર. જો આવડું મંદિર, ખોડિયારમાં મંદિર, ધારવાળા ખોડિયારમાં.
અંદર આવી ગયો. અંદરથી જો કાંઈક મંદિર જાય, પતરા ને એવું નાખેલું હે, સાયો એમ છે. લીમડા કરતા તો મજા જ આવે અહીંયા, પણ અમે પતરા ને તપાર થોડોક લાગે. આના કાયતરા બાયતરા લાવો, એકલા એકલા ખાવ છો?
હા, તારી.
આ બાજુમાં બે વાળા ખદડા છે.
ના ના ભાઈ, હવે
ખદડા તો નથી, પણ ખદડા જેવા અડધા છે.
બાપુ ખાવા હે? કાંઈ નહીં, કાયતરા મિત્રની વાડીના જ્યાં ઢોર પાવા ગયા હતા ને ત્યાં રાવણા છે ને કાયતરા છે, બે છે, એટલે બે બૂચ મારવાનું નહીં બાપુ. બાપુ જો વી ગયા હિસકે અમારે. બાકી મંદિર કઈ ઘટે ને એવું. આજ પૈ ગયેલા કોણ બાકી હે કા વ્લોગમાં વ્લોગમાં રહ્યો હતો.
પકડી લો.
મિત્રની વાડી આવી ગયા, આવી ગયા. એક આપણે અહીંયા નાકું વાળી લીધું, એટલે શું કે પાણી આવે એટલે આમ ખોલ નાખ્યું અને અહીંથી પાણી આવે. જો આ તીર્થભાઈનું જો ખાલી. અને જોઈ જો આગળ આગળ પાણી આવે આગળ તમને ફોન અંદર તો કોથળી અંદર ફોન આગળ અંદર નાખી બધા, તો જેટલું મુકાય એટલું અંદર નાખો ફોન, બીજું શું હોય. પાણી મારવાની મોજ જ આવે ને, નહીં બાપુ? અને અત્યારે જો અહીંયા કાયતરા ઉતરે છે અમારા. હાલો હાલો ઉતારો ને, એટલે તો હું કઈ મારકો રાવણા બહુ ન ખાવાના હોય પછી.
રાવણા ઉતાર ને પીલા રાવણા ને
અને જો અહીંયા પાણી વાળવાનું અહીંયા ભાઈ ને ધોરિયો ચાલુ છે, અને અહીંયા જો અહીંથી પાણી આવે અને બાજરામાં હાલે છે.
આવતો ને.
ખેડૂત પુત્ર હોય, ખેતી તો ગમે, પાણી વાળવાની મોજ જ એવી આવ્યા રાખે. અને અત્યારે જો અહીંયા અમારે રાવણા ને કાયતરા ને એવું બધું ઉતારવાનું હાલે. જો અહીંયા આ ઝૂમ કરીને દેખાડું ખમો તમને. આ બધા આ કાસે કાસા ખેરવાનું કામ બધાનું.
એ કેમેરામેન અહીંયા આવો કાંઈ ના છે.
ભાઈ ખોટા ખેર મની પાંદડા. હાલે બાડા લઈ.
નથી ખેરું કાંઈ.
કાયતરા ને રાવણા ને એવું ખાઈ લીધું હોય અને પાછા ઘર બાજુ નીકળી જાવ. બધા નીકળી ગયા, હું, બાપુ, યુગભાઈ, તીજભાઈ. મિત્રને ત્યાં કામ છે એટલે ઈ પાણી વાળવાનું કામકાજ કરે તો એ તો ત્યાં રહે. આ બાપુ ઊભા તો રહ્યો બાપુ, હા એમ એકલા એકલા વ્યૂ જવાનું છે. ઘરે આવી ગયું ને અત્યારે વાગી ગયા બપોરના 12:30. જમવાનું થઈ ગયું, હાલો જમી લે.
2 hours later.
ઉઠી ગયો ને અત્યારે વાગી ગયા સાંજના 4:30. તો કાલનો બ્લોગ એ આપણે મૂકવો છે, તો હાલો એ બ્લોગ એ મૂકી દે ને. જો આવાટાને અત્યારે આવી જ ગયું છે, તમે આ બ્લોગ જો તો બ્લોગ આવી જ ગયું છે, એ બ્લોગ એ જોઈ લેજો. અને આપણા બ્લોગ તો મૂકી દે હવે, બીજું શું હોય તો હાલો ક્યાંક જાય બહાર પછી. મિત્રો બ્લોગ મુકાઈ ગયો અને અત્યારે જવું પીર બાપાએ નારિયેલ ઉતરવા. એક ઓલા શ્રીફળ છે એ ઉતરવા જવાના, મારે નથી ખાવું. કાંઈ નથી જોતું. તો આપણી ગાડી જો અહીં પડી છે.
ગાડી આખી ધૂળવાળી થઈ ગઈ. બાપુ આવી ગયા, હોપાઈ આવી ગયા. ઉગલો ક્યાં ગયો? એટલે ઉગલો નથી દેખાતો.
યા છે ભાઈ, તું લે ને.
હા, યુગભાઈ આવી ગયા. અને હાલો નારિયેળ વધારે સારું કરી દે, બીજું શું હોય? હાલો બાપુ, સોટલા ઉખડતા ફાઈ છે કે નહીં ફાવે?
એ થઈ ગયા, હાલો તો.
એ ખાલી ખાતા જ ફાવે.
હજી તો પૂગા. ઓલો નાખતો.
એટલે કાંઈ ના, નારિયેળ વધારે નાખે. હાલ તો સોટલા ઉખડતો થાય કા વધારતો હતા, બેમાં એક કરતો.
વધે તો દવાઈ તો ઉઠે.
પાકું ને પછી ઉતાવળો નીરજ નીરજ નહીં હાલ.
હાલ ને પણ.
હા, કાંઈ વાંધો ન. શ્રીફળ વધારે ગયા ને હવે હાલો ઘર બાજુ નીકળ. શું કરવું? નીકળવું હે?
હા, હવે.
હા, તો હાલો શેષ બેસ શેષ વેચી નાખીએ, કેમ કે આપણે તો આપણે ન વેચી તો હાલ ઉગલાટું એકલો ખાઈ જાય તો આપણે કંઈ જરૂર નથી. તો કાંઈ નહીં, હાલો વેચતા આવ્યું, બીજું શું હોય?
આવું કર પીર બાપા.
અને પીર બાપા તમને ઘણી વાર વ્લોગમાં બતાવ્યું, કેમ કે દોરા એટલે શ્રીફળ વધારે વારી ખલાવવાનું છે. પછી તમે કદાચ કે ઘડીએ ને ઘડીએ મંદિર બતાવે, એવું નથી. અહીંયા મંદિરમાં તો સારું બતાવે, એમાં બીજું શું હોય? નહીં બાપુ, શું કેવું? અહીંયા આપણે પીર બાપા ઘડીએ ને ઘડીએ આવવું પડે નારિયેળ વધારે. તો કાંઈ નહીં, વ્લોગમાં કન્ટિન્યુ બની રહીજો. હજી કંઈક ટાઈમ મળશે જ જાખું આપણે. યસ, વેસાઈ ગયો ને અત્યારે અહીંયા ક્રિકેટ રમવા આવી ગયા. જો અહીં મેદાનમાં તમને સવારે નહોતું બધા. આમ પહેલાં જોવો બધું ખૂટિયા ને ઢાંઢા ને બધું એવું છે, નાના છોકરાને એવું. આ બધી સાફિંગ માગે છે. આમ જોવો જઈને અમારા બાપુ જો રોલામાં છે અત્યારે. બાપુ સારું ને? સારું સારું. અને જો આ બધા આ મેદાન નાખું. પેલા બહુ અહીંયા રેમાં માણસો પેલા શરૂઆતમાં એટલા જ હતા, 6 થી 7 જણા. પણ જેમ માણસો વધી ગયું ને એમ ક્રિકેટ બંધ કરી. અત્યારે જો ચાલુ કર્યું છે, જેમ પાછું વધી જાય ને માણસો એમ પાછું બંધ કરવાની મને તૈયારી લાગે. અને આ જો ટાવર છે ને, જે અત્યારે કાર્ડ વાપરીને એ જ ટાવર આવડો જીઓનો. તો બીજું શું હોય? કાંઈ નહીં, હાલો ક્રિકેટ રમીએ આપણે. તો મિત્રો હું વિચારું કે બ્લૂટૂથ કનેક્ટ માઇક લઉં કે ગોરીલા ડ્રાયફ્રૂટ નો સ્ટેન્ડ. કેમ કે જો માઇક લઉં ને તો પછી મને ખબર પડી, મેં કીધું એમાં સી પિન આવે, પણ આપણી પાસે તો સાદી પિન છે એન્ડ્રોઈડ, એટલે એ કંઈ પિન હાલે નહીં. એટલે માઇક તો આપણી પાસે વાયરલેસ છે વાપરીશું. એટલે એવું લાગે કે ગોરીલા ડ્રાય ફ્રૂટ લઈ જો લેવું છે ને તો સ્ટેન્ડ ન આવે, આમ બેવડું તેવડું વરી જાય ને એવું. તો એવું વિચારવું કે જો એવું લેવું છે ને તો આપણે કંઈક લેવું. અને અત્યારે અહીંયા રજનીકભાઈ આવી ગયા કે શું હાલે? હે લડબેટ રમવું હોય ને કેવું? પણ આ અમારા ગામના ફૂલ આમ કોમેન્ટ્રીના મોઢે આવડે, હિન્દીની એવું હોય ને કોક દી કોક દી મોઢે બોલ નાખે. અને અત્યારે એ આવી ગયો. જો નાના છોકરા વાના છોકરા બધા જો અહીંયા છે. તો હાલો આપણે રમવાનું ચાલુ કરીએ. અને કમેન્ટ કરી દેજો કી લેવું નહીં.
એ અહીંયા હું રાખશું? અહીંયા કાંઈ ન હોય, આપણે રામ ભરોસે હાલતું.
ગૌતમભાઈ આવી ગયા ને ભૂંગળા ખાતા ખાતા એકલા એકલા. હા, તો કાંઈ વાંધો નહીં, જાઓ ચાલુ કરી દીધું રમવાનું.
મારો દહ ને તો આવી ગયો, હું તો આવટ થઈ ગયો. એટલે તો બધાને વીડિયો ઉતારો, મારો કોઈ કંઈ થયું નહીં. એટલે આપણે બીજાના વીડિયો ઉતારે, બીજું શું હોય.
जो रेफरी बोल, मैच में जो गया है क्योंकि गांव के।
અહીંયા અમારા ગૌતમભાઈનો દા હાલે છે. વાહ ભાઈ વાહ. ઘરે આવી ગયો, જમી લીધું હે. તો આજનો વ્લોગ આપણે પૂરો કરી તો કેવું રહે? સારું રહે ને? તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય શ્રી રામ, બાય બાય.